તો જોઈ લો મિત્રો, ગોપાલ ઇટાલિયાનો એક બીજો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ. હવે આ વિડીયોમાં મિત્રો ચાલુ સભા છે, એની માલકોર મિત્રો ગોપાલ ઇટાલિયા જ્યાં દોસ્તો પટ્ટે ને પટ્ટે મારી રહ્યા છે. શું કામ મારી રહ્યા છે આગળ તમને ફૂલ વિડીયો દેખાડું એટલે તમને બધી ખબર પડી જશે. તો ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં ગોપાલ ઇટાલિયાનો આ વાયરલ વિડીયો જુઓ અને ચેનલ પર જો ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવીને આવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળતી રહેશે. તેના પહેલાં સાઈડમાં ગોપાલ ઇટાલિયાનો આ વાયરલ વિડીયો જુઓ. હવે તમે જે સાઈડમાં વિડીયો જોયો એની માલકોર મિત્રો આમ આદમી પાર્ટીની એક બહુ મોટી મિટિંગ રાખવામાં આવી છે, જેની માલકોર હજારો લોકો જ્યાં દોસ્તો મિટિંગની માલકોર જોડાયા છે અને ગોપાલ ઇટાલિયા ભાષણ કરી રહ્યા છે. ત્યાર પછી અચાનક ગોપાલ ઇટાલિયાને એવું તે શું થાય છે કે એનો પટ્ટો કાઢીને જ્યાં દોસ્તો ગોપાલ ઇટાલિયા ખુદને મારી રહ્યા છે. જ્યાં દોસ્તો હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જ્યાં દોસ્તો ત્યાર પછી એક યુવક આવે છે, ગોપાલ ઇટાલિયાને સમજાવે છે અને તેના હાથમાં જે પટ્ટો હોય છે એ પટ્ટો મિત્રો લઈ લે છે. હવે ગોપાલ ઇટાલિયાએ આવું શું કામ કર્યું એની કાંઈ ખબર પડતી નથી, પણ મિત્રો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ગઈકાલનો આ વિડીયો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગોપાલ ઇટાલિયા ચાલુ સભાની માલકો મિત્રો પોતાનો જ પટ્ટો કાઢીને પોતાને મારી રહ્યા છે. તો હાલ આ ઘટના વિશે તમે શું કહેવા માંગો છો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. હાલ આ વિડીયો ક્યાંનો છે એની કોઈ આપણે પુષ્ટિ કરતા નથી. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો આજ માટે એટલું.